નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ બે જૂનથી લઈને સાત જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે વરસાદની પરિસ્થિતિ, આવનારા દિવસોમાં ચોમાસું ગુજરાતમાં ક્યારે એન્ટ્રી કરશે અને કઈ સિસ્ટમ સક્રિય થઈ છે જેના લીધે થઈને ચોમાસું અત્યારે અટકી ગયું છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે મહારાષ્ટ્ર તરફ એક સિસ્ટમ સક્રિય થઈ છે જે ચોમાસાને અવરોધ ઉત્પન્ન કરી રહી છે, એટલે કે ચોમાસું હજુ દક્ષિણ ભારત સુધી અટવાયેલું છે, પરંતુ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં દસથી લઈને બાર જૂન સુધીમાં થઈ જાય તેવી શક્યતા છે અને ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું આવરી લેશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, ક્લાઉડ ફોર્મેશનની વાત કરીએ તો ગુજરાતમાં ભયંકર ભેજનું પ્રમાણ છે, સાઠથી લઈને સિત્તેર ટકા ભેજનું પ્રમાણ છે. લો ક્લાઉડ ફોર્મેશન પણ બની રહ્યા છે, પરંતુ મિત્રો ભારે પવનને કારણે જે વાદળછાયું વાતાવરણ હોય છે, જે બોન્ડિંગ બનવાના હોય છે તે હવે ડિસ્ટર્બ થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે અત્યારે જે વરસાદી વાતાવરણ સર્જાય છે, પરંતુ અમુક વિસ્તારમાં વરસાદ થતો નથી. લો ક્લાઉડ ફોર્મેશન તો બને છે, પરંતુ ભારે પવનને કારણે વાદળો ખેંચાઈ જવાની પ્રક્રિયા થાય છે, જેના લીધે થઈને જે તે વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદ થતો નથી. પરંતુ મિત્રો, હજુ પણ ગુજરાતમાં જુદા જુદા જિલ્લાઓમાં તારીખ સાત જૂન સુધીમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો, ગરમીની વાત કરીએ તો તેત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન જોવા મળશે. પવનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારમાં પવનનું પ્રમાણ પિસ્તાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. ઉપરાંત મિત્રો, ગિરનાર સહિત જે પર્વતીય વિસ્તારો છે તેમાં પણ ભારે પવનનું પ્રમાણ જોવા મળે, જેમાં રોપવે સેવાને સ્થગિત કરવી પડે તેટલો પવન ફૂંકાય તેવી શક્યતા છે અને ભારે પવનને કારણે તટીય વિસ્તારોમાં નુકસાન પણ થઈ શકે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી ગુજરાતમાં પવનનું પ્રમાણ જે એવરેજ પવનનું પ્રમાણ છે પંદરથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળનારું છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને વરસાદની આગાહીની વાત કરીએ, જેમાં આજે બે જૂનથી લઈને સાત જૂન સુધી ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે તે તમને વેધર ચાર્ટના આધારે આપણે બતાવવાના છીએ. મિત્રો, આજે બે જૂનના રોજ આ જિલ્લામાં વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, આવતીકાલે તારીખ ત્રણ જૂનની વાત કરીએ તો ત્રણ જૂનના રોજ આ જિલ્લામાં વરસાદની શક્યતા છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદની શક્યતા રહેલી છે. ચાર જૂનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, ડાંગ, નર્મદા, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લીમાં વરસાદની શક્યતા રહેલી છે. પાંચ જૂનની વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં શક્યતા રહેલી છે. ત્યારે છ જૂનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં વરસાદની શક્યતા રહેલી છે. અને મિત્રો, અંતે સાત જૂનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં વરસાદની શક્યતા રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની આગાહી સાથે તો મળતા જ રહીશું, પરંતુ તમારા જિલ્લામાં વરસાદ થયો છે કે નહીં, વાદળછાયું વાતાવરણ કેવું છે, પવનનું પ્રમાણ કેટલું છે, કેટલી નુકસાની થઈ છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપતા રહેજો, જેથી ગુજરાતની અન્ય જનતા પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી વરસાદની આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.